ઝાંબિયાથી ભરૂચ અને ભરૂચથી સુરત ખાતે લઈ જતા ગેરકાયદેસર હવાલાના રોકડા 40,35,300 રૂપિયાના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડી હવાલા રેકેટનો પર્દાફાશ કરતી Bharuch SOG police. Bharuch SOG પોલીસે હવાલા રેકેટનો પર્દાફાશ કરી માતબર રકમ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડતા હવાલાનો ધંધો કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ASI Gajendrasinh જેણસિંહ નાઓને બાતમીદારથી આધારભૂત રીતે માહિતી મળેલ કે એક ગ્રીન ડાર્ક કલરની જ્યુપિટર ઉપર બે ઇસમો શંકાસ્પદ રોકડ રકમ લઈ દેત્રાલ ગામ તરફ જનાર છે. જે બાતમીના આધારે વોચ ગોઠવી કરમાડ ગામ તરફથી એક ગ્રીન ડાર્ક કલરની જ્યુપિટર લઈ બે ઇસમો આવતા તેઓને રોકી ચેક કરતા જ્યુપિટરની ડિકીમાંથી રોકડા 40,35,300 રૂપિયા મળી આવ્યા હતા. જે બાબતે કોઈ સંતોષકારક જવાબ ન આપતા બંને ઇસમો ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપેલ, જેથી મળી આવેલ રોકડ રકમ બંને ઇસમોએ ચોરી કે છળકપટ કરી મેળવેલ હોવાનું જણાઈ આવતા BNSS 106 મુજબ કબજે કરવામાં આવી છે. પોલીસે હુજેફા અલ્તાફ યાકુબ પટેલ રહેવાસી ભરૂચ, 2 ઝકરીયા ઇન્દ્રેશ બારીવાલા વોરા પટેલ રહેવાસી કરમાડ, જી. ભરૂચ, મહંમદ જાવીદ ઝાકીર પીપા વોરા પટેલ કંથારીયા, ખાનજી સ્ટ્રીટ, તા. જી. ભરૂચ નાઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ જિલ્લા એસઓજી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમની ટીમ દ્વારા એક માહિતીના આધારે ગઈકાલે ત્રણ શખ્સોને રૂપિયા 40,35,000 જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા. તેઓને પૂછપરછ કરતા આ ત્રણેય જણાએ 4 દિવસ પહેલા એક ઇકો ગાડીમાંથી 48 લાખ રૂપિયાની ચોરી કરેલી હોવાની પૂછપરછ દરમિયાન એસઓજી પોલીસને જણાઈ આવેલું. તો આ જેની ગાડીમાંથી આ પૈસાની ચોરી કરેલી હતી એ બાબતે તપાસ કરતા આ બાબતમાં કોઈ ભરૂચના સમગ્ર જિલ્લામાં ક્યાંય ગુનો દાખલ થયેલો નહીં. આ પૈસા કોના હતા એ બાબતે આરોપીઓને પૂછપરછ કરતા આરોપીઓ પહેલેથી જાણતા હતા અને એમના કહેવા મુજબ એક મૌલવી છે કે જે ઔરંગાબાદની મદ્રેસામાં કામ કરે છે, જેનું નામ છે મુસા આદમ રંદેરા, મૂળ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ગામના છે.
તો એમની ગાડીમાંથી આ ચોરી કરેલી હોવાની હકીકત જણાવેલી આરોપીઓએ. અને ત્યારબાદ આ મૌલવીનો સંપર્ક કરી એને પૂછપરછ કરતા એને આ પૈસા જાંબિયાથી હવાલા મારફતે એક સાકિર હુસેન પટેલ નામના ભરૂચના એક ઈસમ પાસેથી હવાલા મારફતે મેળવેલા હતા. આ રકમ અહીંયા જે આ ત્રણ આરોપીઓ પકડાયા છે એ પૈકી એક જકરિયા ઇદ્રીસ બારીવાલા નામનો જે ઈસમ પકડાયેલો છે એના મોટો ભાઈ કાપડની દુકાન ચલાવે છે, જેનું નામ છે અફજલ ઇદ્રીસ પટેલ. એની દુકાને સાકિર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઊભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા. એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે, હુજેફા અલ્તાફ યાકુબ પટેલ, જકરિયા ઇદ્રીસ બારીવાલા, મોહમ્મદ જાવેદ ઝાકીર પીપા, આ ત્રણ જણાએ નજર ચૂકવીને આ 48 લાખ રૂપિયા ચોરી કરેલા અને એ પૈકીની આ 40,35,000ની માતબર રકમ આ ત્રણેય આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી છે એસઓજી પોલીસ દ્વારા. અને આ પૈસા બાબતે આ મૌલવીને પૂછપરછ કરતા કોઈ હજુ ચોક્કસ સંતોષકારક જવાબ આપી શકતો નથી શાના માટે મગાવ્યા હતા એ બાબતે. એનું કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા, પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું, કોની પાસેથી ખરીદવાનું હતું એ બાબતે કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો. એટલે આ પૈસા કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ એ દિશામાં હાલ એસઓજી પોલીસ તપાસ કરી રહી છે. આ બાબતે ઈડી વિભાગને પણ એસઓજી પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ ચાલુમાં છે.